રામ રામ બધાની. જ્યાં જ અમે આવ્યા કેરી ઉતારવા. આંબા મેં પાક આમાંથી પડવા માંડ્યું, એ ઉતારીએ.
આખું પડે.
આખું પડવા માંડીએ એટલે ઉતારવા માંડ્યા. આમાં કેરીમાં ઉતારવામાં એવું હોય કે જો આ આવું આવું શું શું હોય ને એ ન પાકે. આ બે ગલ હોય ને મો એ જ પાકે.
ઠીક, હા, મો એને
ત્યાં આમાં ટપકી ટપકી થઈ આ જે હું શું આ કેરી ન પાકે. જી આ આ બે ગલ હોય ને એ જ પાકે.
મો હે હું શું
એવું હું તમને એક કેરી દેખાડું કઈ પાકે ને એ
એટલે ઈ મને કઈ એટલા ખબર નથી પડતા, એટલે હું તો આમાં કઈ એટલે કઈ મગજમાં.
ચાર જો આ આ કેરી હોય ને એ પાકે જાય. જો આ અંદર બેહેગું,
હા, એ મો છે અંદર બેહે ગયું.
આ મો અંદર બેહેગું ને એટલે એ પાકે જાય.
હમ હમ ફોકસ ને તો હા.
જે આ મો હોય ને એ અંદર બેહેગું હોય ને એ પાકે જાય. યા બહાર હોય ને એ ન પાકે, એટલે આણી છે ને ઉતાર લેવાનો.
હમ
ને આ આ હે દાંડલાથી ઉપર કાપવાનો, એટલે આમાંથી ઓલો ન નીકળે સર.
સહી સહી નીકળે.
કેવો એવડી એવડી થઈ જમ્બો કેસર હે આ.
જમ્બો મોટિયું મોટિયું થયું ને હજુ ફેરે થોડા હતી થોડીયું હતી.
હમ આગળ પાછળ હોય ને અમુક કેરીઓ એ પાકમાંથી આવે જાય, અમુક કેરીઓ એ ન આવે પાકમાંથી. પાકમાંથી આવે ગઈ ને એ જ ઉતારવી આપણે. ત્યાં બધાને આ મો હે ને એ બે ગલ હોવા જોઈએ, અંદર વ્યાં જવા જોઈએ તો જ પાકે આ કેરી, નકર ન પાકે. એને કાસે કાસી રહી જાય.
હમ હમ ચાલ આણું ને તો અંદર ગયું
આણું ને તો અંદર ગયું એટલે આ જે ન પાકે.
હું શું. હા
એમાં જો આ ટપકી પડે ગઈ,
હમ
પણ આ મોં હે ને એ અંદર ને જ બેઠું.
હમ
ટપકી પડે ને એ પછી આ મોં અંદર બેહે, એ પછી કાપવાની કેરી તો તરત પાકે જાય.
હમ હાલો તગારામાં ના અવાર થોડિયું આવ્યું ને થોડિયુંમાંથી થોડિયું ઉતારવ્યું કે નહીં.
હમ
જાજી આવ્યું ને તો આવ્યું થોડિયું ને ગરમી તો અહીં તમે કહો ને કે એવી છે ને કે ઊભા ઊભા હાવ નાઈ રહીએ એવી ગરમી છે. વાવડો અટાણે જરાય ને હા ઓરો આ તો ઓરાય પડે આંબો ના રાવણો હે ને તે.
એવું ઉતાર લે ઉતારો.
જો અમે આ કેરીયું તોડવા આવ્યા ને તે જે કેરીયું તોડતા હતા ને જઈના પપ્પા જવો આ હાંક પડી. કાલે એક હાંક પડી હતી તે ખાધી ને હજી તો અડધી તો પડી, થોડીક ખાધી ને આ હાંખ જવો પડી. આ હાવ પોસી થઈ ગઈ કેરી ને આ જવો સહજ નીકળી. એટલે એવામાં જે પાકલ પાકલ જે તોડે ને આના મો બેહેગલ હે જઈના પપ્પા જે તોડે ને એ બધી પાકે જાય. આંબામાંથી હાંખું પડવાનું ચાલુ થાય એટલે પછી એની કેરીઓ આપણે તોડે ભરે દઈએ એટલે એ પણ પાકે જાય. એટલે જો આજે હાંખ અટાણમાં ચડે જાય. હું હવે અહીંયા વિડીયો ઉતારવા આવી હતી પણ મેં કંઈ જોયું નહોતું, તારે હાંક તો પડી જઈ. અને બીજી એક દેખાડા હું તમને કેરી આવો તો એવા હાંખ હોય કે કેવી હોય ખબર ને. જો આંબો તો એવો મોટો નામાં તો એટલું કેરીયું આવે, અવાર જ ઓછી આવ્યું ને કઈ ભરાઈ જાય એટલી કેરીયું આવે. એટલે તો હગાવા લાવને દે એવો જવો આ કેરી.
એવા હાંખ હોય કે ઈની પડે ગયો એ મને નથી ખબર. આ હાંખી હે, આ જવો વાવડાને પડે ગઈ, આ કેરી જવું
એ વાવડાની પડે ગઈ. એ પાકે જાય હે. ચા બે હે ગું એટલી, ચા બે હે ગું એટલી એવા પાકે જાય.
જવો આ. હા
આ કાશી નહીં રીએ.
હા, આ મોટા આંબાની કેરીની સાઈઝ જવો. આ ઝીણકો આંબો હે, આ મોટા આંબાની કેરી તો જવો મોટી થયું હતી, મોટી મોટી થયું, મીઠી ઈવ્યું હે. હો ભાઈ, આ કેસર જ છે. આ જમ્બો કેસર હે કે બીજો સાદો કેસર હે?
એ હાદો હોય.
જો એટલો ફેર હે. આમાં કેરી ઓછી આવ્યું ના એટલે આ બધી મોટી મોટી થઈ જે થોડિયું છે ને એ જો હાથથી મોટી હે.
હમ
હાલો એ થોડી ઉતારવા માંડવ્યું ને તો એમ કે હાલો હું થોડિયું કાપવા, જે મોહ બે હેગલ હે ને ઈ જઈને પપ્પા થોડી ઉતારી લીધી ને મેં કે મણી થોડિયું કાપવા દે. આપણા ઘરના આંબાની ઉતારવાની મજા આવી.
પછી ખાવાની એવી મજા આવે ને.
હા, મેં કે મણી થોડો શીખવા દો કી કાપો ના તમે. આને આગળ ત્યાં હેઠી મૂકે ના. આ હે ને આ ત્રણ ચાર હે તોડે લેવી ને, આ તોડે લેવી છે. આના બધાને મો બેહેગલ હે, નાથી દેખાતું હોય કે ન દેખાતું હોય, મો બેહેગલ હે એટલે આ ચાણો મો બેહેગલ હે. મોટિયું મોટિયું છે એકદમ, આપણે હાથમાં લઈએ તો એકદમ વજન વાળું લાગે.
આજે એ બે હે ઉપર કાપેલી છે, બે પાકે જાય હે.
આ ગમની હે ઈ તોડ લેવી,
આકોરની આ જોઈ. હા હા, એ તો તરત પાકી.
આ તોડે લેવી.
એમાં ટપકી વધારે દેખાય, જે વધારે ટપકી દેખાય ને એ વધારે તરત પાકે.
હા
એ વેલી પાકી જઈ.
હા
જો આ ત્રણ કેરીઓ આ કિલ્લાને તો માથે હે. આમ ઓસિયું બહુ આવ્યું પણ આનો સાઈઝ જો લ્યો, જબરી જબરી એકદમ મોટી મીઠી એવી થાય આ કેરી. તા કેસર કેરી એટલે કેરીનો રાજા કેસર કેરી. આને જ તોડવી, આણીને જ તોડવી, બે ની તોડવી. વાલો રે
હા,
ઓલે આંબામાં જરાક જાવું હોય જાય ને ઉતારવો પરવા એમ તો વાવાઝોડામાં નમે ગયો તો હાવ
હાલ હાલો, હજી એક આંબો હે ને,
એ આંબો માન માન બેઠો પરવા
હા, ઈ આંબો માન માન બેસે વાવાઝોડામાં પરવા.
હાવ નમે ગયો તો આડો પડે ગયો તો
હા,
દંગડા ભરાઈ ગયા, દોરીથી બાંધ્યો ને ઊભો કર્યો. અવાર તો મને એવું હતું કે આમાં કંઈ આવી નહીં, ખાલી કમરા ફૂટે જાય તો સારું ને આંબો રહી જાય તો સારું. પછી એ આંબામાં આજ ખરે બીજા બધા આંબા કરતાં એમાં વધારે આવ્યું.
પણ થોડી ઝીણક્યું રહી ગયું.
એ આંબો નમે ગયો તો ને પાળું ને એનું તૂટ્યું થયું ને એટલે એ આંબામાં કેરીયું ઝીણક્યું રહી ગયું, પણ આવ્યું ઘણ્યું કેરીયું. ને આંબો એ બસે ગયો, જાતો ન રહ્યો. મણી તો એવું હતું કે આંબો જાતો રીહે રીહે નહીં.
જો આ એટલું હે, ચાલુ કરી દેવાનું તોડવાનું.
હા, આમાં થોડીક ઓછી ઉતારાવ્યું, આ થોડોક મોડિયું પાકી આમાંથી એક જ હાંક ચડી હતી એક દી. આમાંથી હે ને થોડીક ઉતાર લે, તે બધી બધા આંબાની વેરાયટીઓ આવે છે આપણે ટેસ્ટ કરવામાં.
જો આ તગારો એક ઉતાર્યું, હજે તો હે પડી, પછી બધી ભેગી થી બગડે જાહે વરે, ખવા હે નહીં. એટલી ઉતારે ને ભાગ્યા. હું આવી કેરી ભારવ્યું નથી, કોથરો ગોતવા. આગળ હે કોલી ગમાઈ હે.
ઓલી ગમા
હા, આ કોથરો ને બાસકિયું ને બધું અહીંયા નાખે દે. જો વાંસે જ પડ્યા, ના લેવા જાવું મારે. જેસીબી છે, લોડર તો હાલે, જેસીબી આ આવતી હોય તો આમાં જ્યાં અંદર ખાતર રેગું ને ઘટે ઈ હે ના, તો આમાં અંદરથી કાઢવાના હતા થોડાક ફેરા. લોડર તો ન કાઢે હગે, એટલે એવા હાટું જેસીબી આ આ જ આવતી લાગે. તે અંદરથી ખાતર કાઢે લઈએ ને તો ખેતરમાં પૂરું થઈ જાય ને, કે થોડું ઘટે ઈ તો આ જ આવે. કોથરા તો કાઢેલા, પેલા એક કોથરો કાઢેલો.
ઘણા હે કોથરા તો અસલ હે બધા રૂપારા કોથરા. જેસીબી આવ્યું, બે કોથરા કઈ વાંધો નહીં, હાલી છે. કેરીયું વેલિયું પાકી, વધારે ગરમી લાગી છે.
એક જ છે
અંદર બી જોઈ હે ને.
થાય તો થાય.
જો આ કેરીયું તોડ્યું ને એવા કોથરામાં ભારે દઈએ. એક કોથરો એક પાથરીએ, એમાં લાઈને લાઈને ગોઠવે, માથે બીજો ઢાંકે દઈએ.
ઢાંકી દઈએ એટલે પાકી જાય.
સેટ સેટ રાખજો ને.
હા.
સારું હોય સોસ મારે એટલે. જો અહીંની હાર કરી દીધી, પછી માથે પાછો આ કોથરો ઢાંકી દીધો ને.
પાકે બે ત્રણ દી થાય પાકે જાય.
પાકી જાય.
બે ત્રણ દી પાકે જાય ને તાતા વરે પાછો એક નવો લોટ ઉતારી, વરે પાછી આ ખવાઈ જાય તો વળી પાછી એ પાકે જાય.
આ ગોઠવે દે, ઢાંકી દે કોથરો, એટલે ગરમીમાં પાકી જાય.
હા હે.
આને કામ ક્યાં ઓલી કેરીયું કામ કર્યા, એને માથે મૂકે ક્યાં ભારે દીધી.
હા, ભારે દીધી કેરીઓ ને ભારે દીધી.
હા, આ તો જો છોકરો હતા. હાલે જઈએ બસ, દીકરા બહુ રમે લીધો.
પપ્પા
કાં જાય?
એટલી ઘડી અહીંયા રમ્યો.
દલીના
ઈ દાલી કાંક મૂકી અહીંયાથી લે લે પોતે લે.
અમુકી
હાલે લે લે.
હાલો.
આવા પપ્પા
હું ભૂખી આવા.
કેટલા હાઈન ને રાતના સાડા દસ થયા,
ઠંડા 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 હવા આવતા હૈ.
સાડા દસ વાગ્યા. સાડા દહ માં દસ મિનિટની વાર હે.
ठंडा ठंडा हवा आता है।
ઠંડા ઠંડા હવા આવતા હે.
इन्हीं ठंडा ठंडा हवा नहीं ऐसे ऐसे न फोटो बना एस
હા હા, જય કિયા કે ઠંડા ઠંડા હવા આતા હે. અડધું હિન્દી ને અડધું ગુજરાતી.
आ उधर फोटो
હાલો, ઠંડા ઠંડા હવા આતા હે બોલે દે.
ठंडा ठंडा हवा आता है।
અડધું ગુજરાતી ને અડધું હિન્દી. એ હિન્દી ક્યારેક ક્યારેક જવાય ને ક્યારેક ક્યારેક અડધું હિન્દી બોલે ને અડધું ગુજરાતી બોલે. ઠંડા ઠંડા હવા આતા હે.
હાલો, એ જો આજનો વિડીયો ગમે ગયો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. સબસ્ક્રાઈબ કર્યું હોય તો thank you, ન કર્યું હોય તો કરી દીજો. બાય. હા, જઈ ને હાલ કેમ કે દે. ઓહો.
લાઈક, શેર કરો, સબસ્ક્રાઇબ ભૂલતા ન આવડતું.
હા. ભૂલતા નથી આવડતું, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ ભૂલતા ન આવડતું.
હા, હાલે.
રોટલી.